જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ, એ Government of India undertaking, Gujarat Refinery. તો મિત્રો, આઈઓસીએલમાં ભરતી જાહેર થઈ છે એપ્રેન્ટિસ માટે, જે ગુજરાત ડિવિઝન માટે, જે ગુજરાત રિફાઇનરી છે તેના માટે આજે જાહેર થઈ છે 28/11/2025. એડવર્ટાઇઝમેન્ટ તમે અહીં જોઈ શકો છો, JR 01/2025-26, જે અહીં તમે જોઈ શકો છો, જેમાં 12 પાસ, ITI, ડિપ્લોમા અને ગ્રેજ્યુએશન માટે અલગ અલગ ભરતી જાહેર થઈ છે. તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું, જે એપ્રેન્ટિસ એક્ટ 1961-73 પ્રમાણે, જે અહીં તમે એનું જે છે જોઈ શકો છો, Trade Apprentice Attendant Operator Chemical Plant, બરાબર? તો 3 વર્ષ બીએસસી જેણે કરેલું છે, મેથ્સ, ફિઝિક્સ, કેમિસ્ટ્રી અથવા તો ઇન્ડસ્ટ્રીયલ કેમિકલ, તો એમને જે કોડ નંબર તમે અહીં જોઈ શકો છો 101, જે ટ્રેનિંગ પીરિયડ 12 મંથ હશે, બરાબર? ટોટલ વેકેન્સી 114 છે, જેમાં કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો, જનરલ માટે 42, ઈડબ્લ્યુએસ માટે 11, એસસી માટે 8 જગ્યા છે, એસટી માટે 17 અને ઓબીસી માટે 31. જે 3 વર્ષ બીએસસી કરેલું છે મેથ્સ, ફિઝિક્સ, કેમિસ્ટ્રી અથવા તો ઇન્ડસ્ટ્રીયલ કેમિકલ માટે. આ ટ્રેડ એપ્રેન્ટિસ ફિટરની વાત કરીશું, જેમણે Matric with ITI in fitter trade minimum 2 વર્ષ, એટલે કે જે 2 વર્ષનો ફિટર કરેલો છે ટ્રેડ, બરાબર? મેટ્રિક છે ધોરણ 10 પછી, જેની ટ્રેનિંગનો સમયગાળો છે 12 મંથ્સ, જેમાં ટોટલ 83 જગ્યાઓ છે. આ જે છે જગ્યાઓ ગુજરાત માટે છે, ગુજરાત ડિવિઝન માટે, જે ગુજરાત રિફાઇનરી વડોદરા આવેલી છે તેના માટે છે. એના પછી બોઇલર એટેન્ડન્ટ, જે તમે અહીં જોઈ શકો છો, જે ટ્રેડ એપ્રેન્ટિસ બોઇલર માટે, જેમાં 3 વર્ષ BSc maths, physics, chemistry, industrial chemistry, તો એમના માટે છે, 2 વર્ષનો સમયગાળો છે, 18 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો. ટેકનિશિયન એપ્રેન્ટિસ કેમિકલ માટે, જેમાં 3 વર્ષ ડિપ્લોમા ઇન કેમિકલ જેમણે કરેલું છે પેટ્રોકેમિકલમાં, chemical technology, refinery and petrochemical, બરાબર? તો એમના 2 વર્ષ છે, 114 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ તમે અહીં જગ્યા જોઈ શકો છો. ટેકનિશિયન એપ્રેન્ટિસ મિકેનિકલ માટે 3 વર્ષ ડિપ્લોમા ઇન મિકેનિકલ, 12 મંથની છે ટ્રેનિંગ, 77 જગ્યાઓ છે, જે ગુજરાત લેવલ માટે છે. એના પછી વાત કરીશું ટેકનિશિયન એપ્રેન્ટિસશીપ ડિસિપ્લિન ઇલેક્ટ્રિકલ માટે, તો 3 વર્ષનું diploma in electrical, diploma electrical અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર, જે એક વર્ષ માટે, 12 મંથ્સ માટેનું, 96 ટોટલ જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ અહીં તમે જોઈ શકો છો. એ પછી વાત કરીશું ઇન્સ્ટ્રુમેન્ટેશન, બરાબર? તો 3 વર્ષનો diploma instrumentation engineering, instrumentation and control electronics, instrumentation and control engineering, applied electronics and instrumentation engineering, એક વર્ષની ટ્રેનિંગ પીરિયડ છે, 49 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો. એના પછી સેક્રેટરીયલ આસિસ્ટન્ટ, જેમાં 3 વર્ષ જેમણે બીએ કરેલું હોય, બીએસસી કે બીકોમ, 15 મંથ માટેની છે, જે બે જગ્યાઓ છે, અહીં તમે જોઈ શકો છો. એના પછી ટ્રેડ એપ્રેન્ટિસ એકાઉન્ટન્ટ, 3 વર્ષ બીકોમ, એક વર્ષની ટ્રેનિંગ છે, એક જગ્યા છે. એ પછી Trade Apprentice Data Entry Operator Fresher Apprentice, જે 12 પાસ છે, બરાબર, જે 12 મંથ માટેની છે, 15 જગ્યાઓ છે. એના પછી વાત કરીશું Trade Apprentice Data Entry Operator Skill Certificate Holder માટે છે, જેમણે ક્લાસ 12 પછી Skill Certificate Holder in Domestic Data Entry ઓપરેટરનો જેણે કોર્સ કરેલો છે, એમના માટે ટોટલ 14 જગ્યાઓ છે અને એક વર્ષ માટેની એપ્રેન્ટિસ છે. તો મિત્રો, આ જે છે અલગ અલગ જે જગ્યાઓ માટે છે. ક્વોલિફિકેશન જે વાત કરીશું, જેમાં જે પ્રમાણે એ લખેલું છે, જેમાં ક્વોલિફિકેશનમાં જે ફોર ક્લાસ 12, ધોરણ 12, ગ્રેજ્યુએટ, ડિપ્લોમા હોલ્ડર, જેમણે રેકોગ્નાઇઝ યુનિવર્સિટીમાંથી કરેલું હોય, એમાં જેમાં મિનિમમ 50 માર્ક્સ લાવવાના ફરજિયાત અને એસસી, એસટી, ઓબીસી માટે અને પીડબ્લ્યુડી માટે 45%, જ્યારે જનરલ માટે મિનિમમ 50% હોવા જોઈએ. એના પછી વાત કરીશું જે છે એપ્લિકેશન જે છે, તમારે આ જે છે વેબસાઇટ આપેલી છે, એના પર તમારે એપ્લાય કરવાનું રહેશે. એજ લિમિટની વાત કરીશું તો એજ લિમિટ 18 વર્ષ મિનિમમ અને વધુમાં વધુ 24 યર. 30/11/2025ના રોજ 24 વર્ષ હોવા જોઈએ તો એ એપ્લાય કરી શકશે, બરાબર, વધુમાં વધુ. અને જે એસસી, એસટી, ઓબીસી માટે એજ રિલેક્સેશન મળવાપાત્ર છે, જે પ્રમાણે નિયમ છે, ગવર્મેન્ટ આપે છે એ પ્રમાણે. એના પછી જે વાત કરીશું સિલેક્શન પ્રોસેસમાં જે છે એ વાત કરીશું, તો આમાં રિટન ટેસ્ટ કંઈ પણ નહીં હોય. જે પ્રમાણે તમારે જે માર્ક્સ છે 12મામાં, ગ્રેજ્યુએશનમાં કે ડિપ્લોમામાં કે ITIના, એના હિસાબે મેરિટ બનશે, બરાબર, અને મેરિટના હિસાબે તમને તમારું સિલેક્શન થશે. કેન્ડિડેટે રજિસ્ટ્રેશન તમારે કરવાનું છે એનએપીએસ પોર્ટલ, બરાબર. તો એમાં તમારે અને પછી તમારે એપ્લાય કરવાનું છે. જે નેશનલ એપ્રેન્ટિસ પોર્ટલ છે, એમાં તમારે રજિસ્ટ્રેશન કર્યા પછી તમે ફોર્મ ભરી શકશો. જેમાં અહીં સિલેક્શન છે on the basis of percentage of marks of descending order, બરાબર. જે જે તમારા સબ્જેક્ટો છે, જે સેમેસ્ટર વાઇઝ જે એના પ્રમાણે તમારું જે છે બનશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અહીં તમે જોઈ શકો છો, અલગ અલગ જે ડોક્યુમેન્ટની જરૂર છે તો એ અહીં આપેલા છે. દસ દસ પાસ, જે તમારી પાસે 10 pass matriculation certificate issue by the concerned education board, proof of date of birth, બરાબર. એના પછી ધોરણ 12નું, પછી જે તમે ITI એપ્રેન્ટિસ કે ફિટ જે તમે ITI કરેલું છે, બરાબર, તો એના માટે. પછી ક્લાસ 12 માટે અને ITI fitter, બરાબર? પછી ડિપ્લોમા જે તમારી સર્ટિફિકેટ હોય એ પ્રમાણે અહીં અલગ અલગ ડોક્યુમેન્ટ તમે અહીં જોઈ શકો છો. એ પ્રમાણે જે પણ તમારે લાગુ પડતા હોય તમારે જે છે સિલેક્શન જે છે વખતે જ્યારે પણ બોલાવે એ વખતે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના રહેશે. અને જે છે એસસી એસટી જે સર્ટિફિકેટ જેમને લાગુ પડે એ પ્રમાણે એમને પણ જે છે રજૂ કરવાના રહેશે, જે અવેલેબલ ઓન વેબસાઇટ, બરાબર? તો વેબસાઇટ ઉપર તમે જોઈ શકશો તમામે તમામ. એના પછી વાત કરીશું મેડિકલ ફિટનેસ. તો મેડિકલ ફિટનેસ સ્ટાન્ડર્ડ જે છે તમે આ જે વેબસાઇટ છે એના પરથી તમે જોઈ શકશો એના પર શું શું છે ક્રાઇટેરિયા, બરાબર? એના પછી વાત કરીશું સ્ટાઇપેન્ડની. તો જે છે ગવર્મેન્ટનો રૂલ છે એ પ્રમાણે તમને દર મહિને સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે. પછી જે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ, જો જે એપ્રેન્ટિસ સિલેક્ટેડ અગેન્સ્ટ જે કોડ નંબર આપેલા છે, તો એ પ્રમાણે તમને જે છે સેફ્ટી શૂઝ એન્ડ હેલ્મેટ દરમિયાન તમને ત્યાંથી આપશે, બરાબર? એના પછી વાત કરીશું જે લીવ, રજાઓ, તો જનરલ લીવ 32 મળશે અને કેજ્યુઅલ સીએલ તમને 12 મળશે જે કંપની તરફથી. એના પછી વાત કરીશું પીરિયડ ઓફ જે છે ટ્રેનિંગ, જે એક વર્ષ અથવા તો જે 15 મહિના અથવા તો 12 જે છે 2 વર્ષ, એ પ્રમાણે જે છે ટ્રેનિંગ રહેશે પીરિયડ એપ્રેન્ટિસ માટેનો. બીજી અલગ અલગ અવેરનેસ આપેલી છે જે તમે જોઈ શકો છો. અને જે આ ભરતી છે વડોદરાની રિફાઇનરી જે છે તેના માટેની ભરતી છે. કઈ રીતે ફોર્મ ભરવું તે અહીં તમે જોઈ શકો છો. How to apply form 28/11/2025થી 18/12/2025 સુધી તમે ભરી શકશો. એની જે વેબસાઇટ છે એના પર જઈને તમે ફોર્મ ભરી શકશો. સૌપ્રથમ જે છે તમારે એપ્રેન્ટિસ પોર્ટલ છે એની પર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે અને એના પછી તમે જે છે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અહીં સ્ટેપ બાય સ્ટેપ આપેલું છે કઈ રીતે ફોર્મ ભરવું. જે પોસ્ટ આપેલી છે જે તમે આગળ જોઈ શકશો એ પ્રમાણે 101, 102, 3, 108, 109, 110, 111, જે એના માટેનું આ જે છે આપેલી છે વેબસાઇટ, બરાબર? જે લિંક આપેલી છે અને તમામે તમામ જે છે ગુજરાત રિફાઇનરી માટે છે. પછી પોસ્ટ કોડ 104, 105, 106, 107 માટે જે અહીં લિંક આપેલી છે, તો એના પર તમે જઈને ફોર્મ ભરી શકશો. એ પણ ગુજરાત રિફાઇનરી માટેનું જ છે. કંઈ પણ પ્રોબ્લેમ હોય, બરાબર, તો એના પર તમે જે અહીં આઈડી આપેલું છે તો એના પર તમે કોન્ટેક્ટ કરી શકશો. અને candidate meeting the prescribed eligibility criteria login to the respective NATS અને NAPS portal as given above using the user ID and email and apply for the apprenticeship opening opportunity with the established ID of Gujarat Refinery. અહીં આપેલી છે જે આઈડી ગુજરાત રિફાઇનરી માટે, એસ્ટાબ્લિશ આઈડી ફોર એનએટીએસ અને એસ્ટાબ્લિશમેન્ટ આઈડી ફોર એનએપીએસ, જે પ્રમાણે તે લાગુ પડે એના માટે, બરાબર. એના પછી વાત કરીશું જે છે જે છેલ્લી તારીખ ઓપન, મતલબ કે 28/11થી ચાલુ થશે અને 18/12 છેલ્લી તારીખ છે, બરાબર. એપ્લિકેશન ફોર્મ ભરવા માટેનું જે આ વેબસાઇટ છે એના પર તમે ઓનલાઈન એપ્લાય કરી શકશો. હવે જે કંઈ પણ તમને ક્વેરી હોય તો તમે આ નંબર આપેલો છે એના પર તમે પૂછપરછ કરી શકશો. અને જે મેઇન ઇમ્પોર્ટન્ટ ડેટ છે એ તમારે ખાસ યાદ રાખવાનું, date of opening an online application NAPS NATS of portal, બરાબર. તો એ 28/11/2025થી ચાલુ થશે. Last date 18/12/2025 and tentative date of publication of list of candidate called for document verification 27/12એ તમને બોલાવશે, અંદાજિત છે. અને tentative date of document verification, બરાબર, તો 2/1/2026 ટુ 7/1/2026, બરાબર. ટેન્ટેટિવ ડેટ મતલબ કે પબ્લિકેશન કરશે, તમને જાહેર કરશે 27/12એ અને તમને અંદાજિત ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે 2/1/2026થી 7/1/2026, બરાબર. તો આ રીતનું છે, ખાસ આ ધ્યાન રાખજો. જે છે ડેટ ઇમ્પોર્ટન્ટ એ ખાસ ધ્યાન રાખજો અને ઓનલાઈન એપ્લાય કરી દેજો. ભવિષ્ય માટે જે છે આઈઓસીએલની એપ્રેન્ટિસ ઘણી મહત્ત્વની છે, ઘણું તમને જાણવા મળશે. તો મિત્રો, જેમણે જે છે ITI, ડિપ્લોમા અથવા તો જે 12 પાસ પછી જે ITI, તો એ લોકો આ એપ્રેન્ટિસ કરી લેજો, ભવિષ્ય માટે સારું છે. અને આ ટાઈપનું તમારે એક જે છે સર્ટિફિકેટ ભરીને આપવું પડશે કે જેમણે બીજે ક્યાંય એપ્રેન્ટિસ નથી કરવી. એફિડેવિટ સ્ટેમ્પ પેપર આપવું પડશે કે બીજી જગ્યાએ કરેલું નથી, એ ટાઈપનું, બરાબર. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.